અષ્ટાદશ પુરાણેષુ વ્યાસસ્ય વચનમ દયમ. તમે કદાચ અઢાર પુરાણ ન વાંચી શકો તો વ્યાસજી એમ કહે છે કે પરોપકારાય પુણ્યાય. એક માણસ પરોપકાર કરતા બીજાની માટે થઈને જીવે. અને પાપાય પરપીડનમ. એક માણસ પાપ ન કરે ને તો અઢારે અઢાર પુરાણ વાંચી લીધા તમે. અઢાર પુરાણનો સાર આવી ગયો ખાલી આ બે શબ્દમાં. એક ભગત હતો ને, એ પોતાના ગુરુની પાસે ગયો અને ગુરુને જઈને કહે કે ગુરુદેવ, આપની કૃપાથી મારા જીવનમાં અનેક અવગુણો હતા અને એ બધા દૂર થઈ ગયા, પણ હજી આ મારાથી પાપ નથી છૂટતું, હજી મારાથી પાપ થયા કરે છે. એટલે આમ ગુરુદેવે આંખ બંધ કરી અને પછી પોતાના શિષ્યને કહે છે કે બેટા, હવે તારી પાસે પંદર દિવસનું આયુષ્ય છે, એ બધું મૂક તું હવે. અને પેલો માણસ પોતાના ઘરે જાય, ખબર પડી કે હવે મારે પંદર જ દિવસ જીવવાનું છે. એટલે જેની જેની હારે ઝઘડો કર્યો હતો ને એ બધાની આગળ જઈને માફી માગી લીધી કે હવે પંદર જ દિવસ રહેવાનું છે તો ખોટા વેર હું રાખવા. બધાની આગળ જઈ અને માફી માગી લીધી. જેની જેને હારે નહોતો બોલતો એને હારે થઈને સમાધાન કરી લીધું. જેટલું દાન કરવાનું હતું પોતાના હાથે એટલું દાન કર્યું, ભગવાનનું ભજન કીર્તન કર્યું, પરિવારની સાથે પ્રેમથી રહો. અને પંદરમો દિવસ આવ્યો એટલે ઘરના બધા લોકોને જય શ્રી કૃષ્ણ કરી અને ગુરુજીના આશ્રમમાં કે હવે ભગવાનની કથા સાંભળતા સાંભળતા મારો પ્રાણ નીકળી જાય. અને જ્યાં ગુરુજીના આશ્રમની અંદર આવે છે અને ગુરુદેવને કીધું કે કથા સંભળાવો, અને કથા સાંભળતા સાંભળતા મારો પ્રાણ જતો રહે. ગુરુજીએ કીધું કે તારે હજી ઘણું પણ જીવવાનું છે. પંદર દિવસ પહેલા આપે એમ કીધું હતું કે મારું પંદર દિવસનું આયુષ્ય છે, શું તમે ખોટું બોલ્યા? મારું આયુષ્ય લાંબુ કેમ થઈ ગયું? ત્યારે ગુરુદેવે એટલું એને કીધું કે તે આવી અને મને એક પ્રશ્ન કર્યો હતો. કયો પ્રશ્ન? કે મારાથી પાપ નથી છૂટતું. આવો તે મને પ્રશ્ન કર્યો હતો પંદર દિવસ પહેલા. હવે તું મને એવું કહે કે આ પંદર દિવસમાં તે કેટલા પાપ કર્યા? આ પંદર દિવસમાં તે કેટલા પાપ કર્યા? અને એ શિષ્ય ગુરુજીની આગળ બે કાન પકડી લીધા કે મહારાજ, આ પંદર દિવસમાં મેં કોઈ પાપ કર્યું નથી. અરે જેટલા પાપ કર્યા હતા એને પસ્તાવો કરી લીધો, બધાની આગળ જઈને માફી માંગી લીધી, જેટલું થતું હતું એટલું દાન પુણ્ય કરી લીધું, બધાની સાથે પ્રેમથી રહેવા મળ્યો. શું કામ ભાઈ? ખાલી એટલી ખબર પડી કે મરવાનું છે. અને માણસ આ વાત ભૂલી જાય છે.
દો બાત કો મત ભૂલ જો ચાહત હે કલ્યાણ, એક નારાયણ કો અને દૂજો મોત કો. કબીર સાહેબ એમ કહે કે એક માણસ ભગવાનને ન ભૂલે અને એક માણસ મોતને ન ભૂલે, ત્યારે એનાથી પાપ નહીં થાય. પાપ ત્યારે જ થાય કે તમે જ્યારે ભગવાનને ભૂલો છો. અને આપણી ઉંમર કદાચ સિત્તેર, એંશી, નેવું વર્ષ, ગમે એટલા વર્ષ થઈ જાય ને, પણ આપને એમ જ થાય કે હજી આપણે તો બહુ વાર છે. આપણા ખંભા ઉપર કેટલાને મૂકી આવ્યા હોય, પણ એવો વિચાર નથી આવતો કે એક દિવસ આપણે જેવી રીતે આ ફોટા આગળ છે અને હાર પહેરવા માટે તમે વારે વારે ઊભા થાવ છો, બસ આમ જ હશે. અને ત્યારે આપણી કઈ સ્થિતિ હશે? ત્યારે આ બધું દેખાતું હશે આપણને? અનેક જન્મ આપણા થઈ ગયા છે. યાદ રાખો, જ્યારે મૃત્યુ થાય ને ત્યારે બધી વિસ્મૃતિ થઈ જાય છે, કાંઈ યાદ નથી રહેતું. પછી તો તમારા કર્મ પ્રમાણે તમને બધું પ્રાપ્ત થાય છે નવેસરથી. તો ભગવાનને ન ભૂલો અને બીજું મૃત્યુને ન ભૂલો. અને આ બે વસ્તુ નહીં ભૂલાય ને તો ભગવાન હંમેશા યાદ રહેશે. મનુષ્ય જીવન આપણું સાર્થક થઈ જાય. મનુષ્ય જીવનને સફળ કરવા માટે થઈને જ આ ભાગવત ગ્રંથ છે કે આ આ જીવતા સમજાઈ જાય. કાલ ભાઈ એક બહુ સરસ બોલ્યા અહીંયા આવીને કે પિતૃઓનો તો મોક્ષ થશે જ, પણ અમારા આ યુવાન છોકરાઓએ અમને જીવતા જ સંભળાઈ દીધી કથા, અત્યારે જ અમારો મોક્ષ થઈ ગયો. કેવડી મોટી વાત. આપણે ગુજરી ગયા પછી કદાચ આપણા દીકરાઓ દાન કરે ન કરે, આપણી પાછળ શ્રાદ્ધ કરે ન કરે, જીવતા જ દાભળાના આસન ઉપર બેસી જાઓ. ખાલી આપણા નામનો એક પિંડ બનાવવામાં આવે ચોખાનો અને દાભળાની ઉપર મૂકવામાં આવે, અને જો આપણી મુક્તિ થઈ જતી હોય, ખાલી આપણું નામ બોલીને પિંડ મૂકવામાં આવે તો આ શરીર પણ પિંડ છે. જો જીવતા બાલકૃષ્ણ ભગવાનની આગળ બેસી જાઓ ને, જીવતા જ મોક્ષ થઈ જાય. અને એની માટેની આ કથા.